Microsoft વર્ડની અંદર તમારે કોઈપણ પેજને પેજ નંબર, એટલે કે તમારું જેમ જેમ લખાણ થતું જાય એના અંતે તમારે પેજ પૂરું થાય પછી તમારે પેજ નંબર ઓટોમેટિક આવે, એ કેવી રીતે સેટ કરીશું તે જોઈશું. તો સૌથી પહેલાં તમારે જવાનું છે ઇન્સર્ટ, ઇન્સર્ટમાં ગયા પછી જવાનું છે હીડર ફૂટર, એની બાજુમાં છે એક પેજ નંબર, એની પર ક્લિક કરવાનું રહેશે. પછી તમારે ટોપ ઓફ પેજ, એટલે કે તમારે પેજના ઉપરના ખૂણા પર જોઈએ છે કે પછી બોટમ ઓફ the page, એટલે પેજના નીચેના ભાગમાં. પછી એમાં અલગ અલગ સ્ટાઇલ છે, તમારે કઈ સ્ટાઇલમાં પેજ નંબર આપવા છે, તમારે જે બી સ્ટાઇલમાં તમારે પેજ નંબર આપવા છે તમે સિલેક્ટ કરી શકો છો. અથવા તો પેજ માર્જિનની અંદર આપવું છે, કરંટ પોઝિશન હાલમાં છે એમાં કઈ રીતે આપવું છે એમાં એવું છે, તમારે જેવી રીતે તમારે પેજ નંબર આપવું એ આપી શકો છો અલગ અલગ સ્ટાઇલની અંદર. જેમ કે માની લો તમારે તળિયે આપવું છે પેજના અંતમાં, તો bottom of the page select કરવાનું. ત્યારબાદ તમારે પેજની સ્ટાઇલ કઈ હોવી જોઈએ, જેમ કે માની લો કે અહીંયા એક નંબર લખેલું છે જેમાં ડાબા ખૂણા પર નીચે રહેશે. પછી બીજી સ્ટાઇલ છે એનું પેજ નંબર નીચે રહેશે વચ્ચે સેન્ટ્રલની અંદર. જે ત્રીજી સ્ટાઇલ છે પેજ નંબર એક્શન બારની અંદર છે, જે એક્શન બાર બેમાં છે પેજ નંબર એક લખેલો છે, એ જે જમણા ખૂણા પર. તમારે જે બી સ્ટાઇલમાં પેજ નંબર જોઈએ એ તમે અહીંયાથી લઈ શકો છો. દેખીશું આપણે શું આવી જાય છે કે નહીં. જો આવી ગયું પેજ નંબર એક નીચે લખેલું, એ બીજું પેજ છે, ત્યાં બીજું પેજ નંબર બે. ઓકે, તો આ રીતે તમે તમારો પેજ નંબર સેટ કરી શકો છો. Thank you so much.